સંસારમાં તો ત્યાંથી મુક્તિ ના હોય. આદિ નામ છે ગુપત તો જોણે વિરલા. બોલો શ્રી ગુરુદેવની. એ હંસા તમે આ મારા લોકના જોવાજી, હંસા તમે આ મારા લોકના જોવાજી. આ જલાયા શ્રીઓ ગયા કરાવા તુજ અનાજી. પોતા પોતાને ઓળખના જાજા કર્યું છે ચોરાજી. એ હંસ તમે અબરા લોકના જોવાજી. સાધનાયું એ જાણલ છે જૂઠી જૂઠી રે મૂરતિ કાજી.
બ્રહ્મા દેવી જન ચંદ્ર નિરાજ માયા તારા બાજી. મરતા ડાલા લોક નથી જોયા વિનાશી.
પાણી પા થોડું.
ત્રેવીસ જણા જુદરા.
થોડું પાણી પી. થોડું પાણી પો. પાણી પો એટલે ભજન સારું આવે. રમણભાઈ, તમે કેમ?
ઊભા થતા નહીં.
હા, શું કે છે નંદીભાઈ? કેવ રે હો? આનો જવાબ મળતા ખરેખર જો અભળતું હો, કોણ ખોલી આ તમારો કોણ મહારાજ થયો ને?
હોય.
ખરેખર વરહાળો આવ્યો, વરહાળો, અને મેં વરસ્યો આખા ગોમના હોજડી રોડે લાલો ભાઈ લાલો ભાઈ કરીને મારા હતા કે આખા ગોમના પહેરાય છે. આ લાલાભાઈ ને ગોરાણી ઘર ગયા બધા બધા પહેરે છે ને આપણે કે હવ ચેડી પહાણ રહે છે, બધાને પહેરે છે ને આપણે કેમ નથી પહેરતા? તાર ગોમમાં મોનો ને કોનો બે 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 ફી કલાસ હો. વપર તો કોણ ખોલી કે બે ને બે બે ભળજિયા ને બે બે વઢોળો. ગોરણી લાલાભાઈ કીધું કે આખા ગામના બધા બધા પહેરી જશે અને આપણું ખેતર આખા ગોમની મોરી બધે પહેરી જાય ને આપણા વસો ખેતર તો આપણું પહેરાણું નથી, તો જમ કરશે કો કે આપણે હવે ટ્રેક્ટર છે હો. તો કે આપણે મોનો ને કોના ને બે ને બે ને એક જોશે વઢોળો કરા કે આપણું ખેતર એક કઈ આવા પહેરી નાખે. લાલો ભાઈ કહેવા ગયા હો કે ભયા તમારે બે ને જે લેવું લેતું મજૂરી, પણ મારું ખેતર પહેરી આલો. તાર મોનો ને કોનો બે પી કલાક બે ને વઢોળો તાર કે લ્યા લાલાભાઈ નું ખેતર પહેરવું છે, એ તો બાપડા ઘડી ઘડી રેસી પછી આવતા રહેશે, આપણે તો પહેરી નાખશે. લાલોભાઈ ખેતરમાં બિયારણ લઈ જઈ પોકાડીને આવતા રહ્યા કે લ્યો ભાઈ તમને આ ખેતર પહેરીને આવો, તમને હું ખાવા જમાડી નાખું, એટલે પહેરીને વળતા છો.
ચાલશે.
તો કે ભાઈ મારા ચમતા લાલાભાઈ જો અમે મોનો ને કોનો બે જા ખેતર તમારું પહેરીને આવા. તો કે ભાઈ પહેરજો ઉગમણા હાથમણું હો. તો કે સાહેબ તમે કોઈ હમણાં આ બે બિયારણ લાલોભાઈ જાતા રહ્યા ઘરે. મોનન કોને વિચાર કર્યો કે આપણે હવે તો આવવાના નથી ગતું, ઘરેથી કોઈ મહારાજ આવવાના નથી, આપણે બે લાખ તો હાથ ખાલી અને હું ઉડું વોણિયમ જાગ પાસે લઉં હાલીને આવું છું કે જે આવે યાર કે મારા બધા બે બે છે ને કે હાલ ને કે જે આલું હોય બધી ગાડીનો દારૂ પી બેઠા પહેરી નાખ્યું શેતર અને આયા ઘરે કે લાલાભાઈ કે પહેરી આયા કે આવો પહેરી આયા.
કે મોના કોના ભાત બે જણા છોડો ને બે હોટા હાથ સફાઈ કરી તમે હાથ બીજા ધો ને કે હું ખાવા બનાવું છું ને તો ખાઈને હેડો અને મજૂરી તમને મળી જાય. તો કે મજૂરી તો જે હાલવી હાલતું ને. જેમ કે મોતી મજૂરી લીધી લીધી. તાર ગોરણીએ કીધું કે બાપડા કોઈની કોઈ દાડે લાડવા ખાતા નહીં હોય, જેમ કે પી કલાક ને ઓછા લાડવા મળે હો પાછા ભાગમાં હોય તો મળે, ના મળે. લાડવા બનાવ્યા ગોળ ગોળ સોહલા હવે પાડે છે ચાર ખંડા. બે જણી લાડવા ખાધા અને પાછા ખાઈ બીજા કઈ હેડ્યા. મારા મહારાજ નો ઘર ઘરે ખાધું અને ધાપો ધાપ ખાધું છે, પણ આપણે બે ગોડા હો કે ચમ બાપડાને કે લાગ્યા પહેરી રેત પહેર્યો, રેત કો ઉગે નહીં. ધના ભાઈ ધના ભગત ને ઉગ્યો તો તો કે શું કરશે? કેડ પાછો વોળિયામાં તું મગ વોળિયો તરફ જાય પાછી આલજે ને આલે કે શેઠ કે અત્યારે રાતના તો આયા કે કે અમારી રાત પડી, તમારું કે મોઢું ઘટના લઈ જાઓ, એમને એમ લઈ જાઓ, પાછી આ પડજો. ચમ કે મારા બેટા તો કે ઠાકોર ભાઈ જાય એમને વાલી. અને બે મોનો કોનો ઉપડ્યા ધરુ ઉગમણા અથામણા સાહ હતા અને ધરુ દખણ કઈ છે. મહારાજ હવારના રાતો રાત કરી નાખ્યું. મહારાજ હવારના પેલા ઉઠી કે મોના અને કોના બે કે માર ઘરે આવો. કે ચમ લાલા ભાઈ કે આવો, તમારે થોડા વધારે પૈસા આલવા મારે. કે ભયા કે હા હાસે હાસુ બોલજો કે તમને મેં જોડાયા હતા તો કે ઉગમણા અથામણા સા કરાયા હતા અને પછી હું હવારમાં બોલો વહેલો જોવા જો ને તાર ધરું જખણ સા હતા. ચમ એમ શું કે તમારા લાડુઆ મારા પેટમાં ફર્યા અને તમારા સાહ બદલ્યા. કે એમ કે કે નક્કી કે નક્કી રાત તો ઉગશે ને કે ઉગે તો લઈ જાતો, એટલે કોઈ દાડો લઈ જતા જ નહીં. વાવશે ઈ દે રે લડશે, બીજા નહીં લડી હો. બોલો સદગુરુદેવની જય. આપણા પાસે કીધું છે બીજા ક્યાં જાવું નથી. ખબ ખોબ પોટલી ના બીજા બસ મહેરબાની કરી. પોટલી પોટલી ત્યાં તો શેટા અને ઓલા કૂતરા ભરે બટકા એનથી એ શેટા રહેતો. પછી મોટી લાકડી છોડી મેલ તો છોડી. રાકેશ નો ખોરાક હશે, આપણો ખોરાક નથી. આપે તો મોનવ હતા. રોમોપીર હતા મનેક, સદારામ બાપુ મનેક, જલારામ બાપુ મનેક, આ વાથી પથરેલા ઘડેલા પથરા નહીં બોલે. અને આપે આવા મહાપુરુષ વાયના ફાયદે અને કોક લઈ લીધો આશીર્વાદ તો તમારા બેડા પાર. ઢોકળું ઢમ છે કે અંબે મા માથે ફૂલડા ફરકે અને તારી મા માથે મસોરો બમણે. એટલે આ કોઈ દાડે આશીર્વાદ મળે? પેલા માના આશીર્વાદ તો ઘરે અંબા અંબાના આશીર્વાદ મળે, એ અમને મફતમાં ના મળે. બોલે સદગુરુ દેવની જય. એ ભગાતી આવી ગાહી નહીં તો મારી જીવોટો આવે એના સંગમાં નથી કોઈ ડોડો. આ તારે સંગે બિરાજ હાથમાં જ્ઞાનનો ગોટો. આ આ જી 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 તારે સંગે બિરાજ હાથમાં જ્ઞાનનો ગોટો. આ રે ગોટાન તું વીર જીવા પર તમે ગોટા ભૂપલ બેટો. આ તું વાજે મુલે જેને લગાવો, હવે તમે ઘાટા ભેટાર દાગો. આ તારા દોડીને કરું છું વિનંતી, હવે તમે દારૂ પાગલ મુક્તિ માગો. આ.